નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, infra career academy ની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મુખ્ય પરીક્ષાની જે પદ્ધતિ મુજબ ગુજરાતી ભાષાના દરેક ફોર્મેટ હોય એમાં આપણે નિબંધની ચર્ચા આગળના વિડીયોમાં કરી હતી. ત્યારબાદ આજના લેક્ચરમાં વિચાર વિસ્તાર કઈ રીતે લખવો અને કઈ રીતે એને સમજીને મહત્તમ ડાયમેન્શન ઉમેરીને તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકો એની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણે પ્લેલિસ્ટ બનાવેલું છે GPSC ક્લાસ 3 મુખ્ય પરીક્ષા માટે અને ટાટ માટે પણ, કે જેમાં મુખ્ય પરીક્ષાને લગતા તમામ કે પોઈન્ટ્સ આવરી લેવામાં આવશે. અગાઉ આપણે જીએસના આન્સરમાં કે ભાષાના આન્સરમાં ઇન્ટ્રોડક્શન કઈ રીતે લખવું, મલ્ટી ડાયમેન્શન કઈ રીતે કેળવી શકાય, બરોબર છે. ત્યારબાદ વે ફોરવર્ડ અને ચેલેન્જીસ કઈ રીતે લખી શકાય, તો એને બધા આગળના વિડીયો બનાવેલા છે. જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હો તો આગળના વિડીયો જોવા માટે નમ્ર વિનંતી છે. અને અમારો આ મુખ્ય પરીક્ષામાં તમને સફળતા અપાવવાનો પ્રયાસ સારો લાગે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી વધુને વધુ વિદ્યાર્થી સુધી શેર કરવા વિનંતી. તો મિત્રો, આપણે વિચાર વિસ્તાર, તમે બધાને એવું લાગતું હશે કે આ 10મા ધોરણમાં આવે, 12મા ધોરણમાં આવે, આ બહુ ઈઝી છે કે તમારે થોડુંક જ લખવાનું હોય. પરંતુ આ મુખ્ય પરીક્ષા GPSC હોય કે હવે ક્લાસ 3ની નવી પરીક્ષા છે, તો વિચાર વિસ્તારમાં જે 5 માર્ક્સનો પૂછાય કે 10 માર્ક્સનો પૂછાય, એમાં બધાને 5માંથી 2 માર્ક્સ તો આવી જ જાય, તમે નોર્મલ લખો એમ. પરંતુ 5માંથી 3 માર્ક્સ કે 4 માર્ક્સ કઈ રીતે કેળવવા એ આવડતથી જરૂરી છે. અને દરેકે દરેક પ્રશ્નમાં 1 કે 1.5 માર્ક્સની લીડ જ તમને ફાઇનલ મેરિટમાં સ્થાન અપાવશે, બરોબર છે. અને આ દરેકે દરેક પ્રશ્નમાં કઈ રીતે કન્ટેન્ટ બુસ્ટર કરવું એના માટે પણ આપણે કન્ટેન્ટ બુસ્ટરનો પ્રોગ્રામ પણ લોન્ચ કર્યા છે, બરોબર. તો મિત્રો, અમારી ટેલિગ્રામ ચેનલ છે infra career academy. તમે ટેલિગ્રામમાં સર્ચ કરશો infra career academy, એમાં પ્રિલિમ્સ અને મેન્સને લગતા તમામ સાહિત્યો અમે અપલોડ કરીએ છીએ અને ડે ટુ ડે આપણે કરંટ અફેરનું પણ મૂકતા હોઈએ છીએ. એટલે infra career academy ની ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈન થશો અને આપણી યુટ્યુબ ચેનલમાં તમને રેગ્યુલર મેન્સ માટેના તમામ ગુજરાતી ભાષા હોય કે અંગ્રેજી ભાષા હોય કે જીએસ હોય, તમામની માહિતી હું આપવાનો પ્રયત્ન કરીશ મારા અનુભવથી. તો આજે આપણે વિચાર વિસ્તાર શીખવાના છે. વિચાર વિસ્તાર માટે તમને બે વસ્તુ પૂછાઈ શકે. એક તો આવે ગદ્ય સૂક્તિ અથવા તો પદ્ય સૂક્તિ, બરોબર છે. એટલે કે કોઈ આપણે એક ફકરાની એક લાઈન આપેલી હોય, એમાંથી આપણે વિચારને વિસ્તાર બનાવવાનો હોય છે, અથવા તો એક કવિતા આપેલી હોય છે, બરોબર છે. એને કઈ રીતે સમજવું ને એ મેન મહત્વનું છે, બરોબર. તો જ મહત્તમ માર્ક્સ મેળવી શકાય. નકર બધા શું કરે કે એકનું એક ઘડીક આમ કાન પકડે, ઘડીક આમ પકડે, એકનું એક તમે પુનરુક્તિ કરશો તો તમને એમાં સારા માર્ક્સ મળશે નહીં, બરોબર છે. તો આપણે વિચાર વિસ્તાર મેં તમને વાત કરી, પેલા ગદ્ય સૂક્તિ આવે, જેમ કે વિચાર સર્વ કાર્યનો રાજા છે, બરોબર છે. આ રીતે થઈ ગયું. આજનો પુરુષાર્થ કાલનું ફળ, આ બધા એક ગદ્ય સૂક્તિના ફોર્મેટ થઈ ગયા. પછી આવે પદ્ય પંક્તિ, જેમ કે ફૂલને માર્ગ સૌ કોઈ ચાલે, કંટક માર્ગ કોઈ, બરોબર છે. તો આ બધા પદ્ય સૂક્તિ થઈ ગયા, બરોબર છે. આજે હું કે એવા ચાલે છે આ જિંદગીના રોજા, કોક દિન ઈદ છે ને કોક દિન રોજા. આ રીતે તમે પદ્ય શક્તિમાં તમારે એના શબ્દને તમારે કઈ રીતે સમજવાનું? તો સમજવાની રીત શું છે કે પેલા ભાગલા પાડો. ભાગલા પાડો એટલે અંગ્રેજોની જે નીતિ હતી ને, ભાગલા પાડો રાજ કરો, વિચાર વિસ્તારમાં સેમ એ નીતિ અપનાવવાની. તો કે ભાઈ ભાગલા પાડો એટલે કે શું થાય? તો કે ભાઈ વિચાર સર્વ કાર્યનો રાજા છે. આ ત્રણ ભાગ પડ્યા, બરોબર છે. તો હવે તમારે ત્રણે ત્રણ ભાગને હું કઈ રીતે મેક્સિમમ ડાયમેન્શનથી વિચારી શકાય? તો કે ભાઈ વિચાર તો કયા કયા જગ્યાએ વિચાર આવી શકે, બરોબર છે. અંગત જીવનમાં વિચાર આવી શકે, કારકિર્દી માટેનો વિચાર આવી શકે, કોઈ નબળી પરિસ્થિતિમાં વિચાર આવી શકે, કોઈ તમે નવરા બેઠા હોય ને એમનો પણ વિચાર આવી શકે, બરોબર છે. અથવા તો કોઈ કાર્ય શરૂ કરવાની, તો આ વિચારનું જો મેં કેટલા ડાયમેન્શન વિચારે, પ્લસ કે તમારા આધ્યાત્મનો પણ વિચાર આવી શકે, સાયન્ટિફિક પણ, વૈજ્ઞાનિક પણ વિચાર આવી શકે. આ બધા વિચાર થયા, બરોબર છે. સર્વ કાર્યનો તો કયા કયા કાર્યોનો? તો મેં તમને એ જ કીધું કે રોજિંદા જીવનમાં જે તમે કાર્યો કરો છો, તમે નોકરીને લગતા કે બિઝનેસને લગતા જે કાર્યો કરો છો એ, અથવા તો કારકિર્દી માટેના જે તમે પ્રયાસ કરો છો એ, બરોબર. તો આ બધા કાર્યો થઈ ગયા. એનો રાજા કેમ છે? તો કે ભાઈ રાજા કોને કહેવાય? કે એ જ સર્વોચ્ચ હોય, બરોબર. બાકી નીચે બધા હું કે એની નીચે ગૌણ હોય, બરોબર છે. વિચાર હોય તો જ બધું કાર્ય થઈ શકે, એનો મતલબ એવો થયો. તો આ વિચાર, ક્યાંનો વિચાર કયા કયા કાર્યો કરે છે, બરોબર, એ બધું તમારે એને એક્સપાન્ડ કરવાનું છે, બરોબર. તો આ રીતે આપણે હું તમને આગળ સમજીશ કે મેક્સિમમ ડાયમેન્શન કઈ રીતે કરી શકાય, બરોબર. એવી જ રીતે ભાગલા પાડો અને દરેક શબ્દોના સામાનાથી વિચારો. તો કે વિચારના સામાનાથી કઈ હોઈ શકે, બરોબર છે. વિચાર એટલે શું થાય? કે મનની અપેક્ષા, બરોબર, અથવા તો મનની ઈચ્છા, બરોબર. વિચાર એટલે કંઈક કાર્ય કરવાની ઝંખના, બરોબર છે. વિચાર એટલે કંઈક નવું ઇનોવેટિવ આઈડિયા, બરોબર. ઘણા બધા વિચાર થઈ શકે. તો આનાથી પણ તમે સામાનાથી કરેલું હોય. રાજા એટલે મેં તમને શું કીધું? સર્વોચ્ચ પદ, બરોબર છે. સર્વ કાર્યના એટલે સર્વ કાર્ય એટલે તમામ પ્રકારના કાર્યો તમારે સામાનાથી તમારે વિચારી લેવાના, તો જ શું કહેવાય, આ તમે આનો મેક્સિમમ તમારે કરી દેશો, બરોબર છે. એટલે બરોબર છે કે આપણે બીએમ ભાઈ કહે છે કે તલાટીમાં 43.46 માર્ક્સ થાય છે, તો એ કે ભાઈ તમે તલાટી માટેનો વિડીયો જોઈ લો, તમારા ચાન્સીસ છે, બરોબર છે. પરંતુ તમે અત્યારે મુખ્ય પરીક્ષા માટેનું આપણે જે શીખ્યા છીએ એનું અત્યારે ફોકસ તમે કરો, જેથી આવનારી GPSC પરીક્ષામાં પણ તમે કહી દો ક્લાસ 3 તો પરીક્ષા તમારે પાસ થઈ જશે, બરોબર છે. હવે કે વિચાર વિસ્તારનું તમારું ફોર્મેટ તમારે કેવું હોવું જોઈએ, બરોબર. હવે ફોર્મેટ તમારે ત્રણ ભાગ લખવાના છે, અર્થ, વિસ્તાર અને બોધ, બરોબર છે. ઘણી જગ્યાએ તમે ચોપડીમાં લખશો મુખ્યાર્થ, બોધાર્થ, ભાવાર્થ, આવું અઘરું અઘરું લખવાની જરૂર નથી. સિમ્પલ તમે અર્થ, વિસ્તાર અને બોધમાં ત્રણ ભાગ પાડવાના હોય છે, બરોબર છે. એમાં અર્થમાં તમારે આવી રીતે અર્થ લખીને તમારે એમાં શું લખવાનું? શબ્દશઃ અનુવાદ, એટલે કે જે પણ ગદ્ય સૂક્તિ આપેલું હોય કે પદ્ય સૂક્તિ આપેલું હોય એનું શબ્દશઃ અનુવાદ લખવાનું, તમારે તમારું કાંઈ ઘરનું ઉમેરવાનું નથી. એમાં જેવો શબ્દ આપેલો છે એવા શબ્દમાં તમારે એને ખાલી વાક્ય રચનામાં ગોઠવવાનું છે. આ થયું અર્થ કઈ રીતે બનાવો એ, બરોબર છે. ત્યારબાદ વિસ્તાર આવી રીતે હેડિંગ મારીને લખવાના. એમાં તમારે ત્રણ ફકરામાં લખાણ લખવાનું છે, બરોબર છે. પહેલો ફકરો કેવો હશે? તો કે ભાઈ પહેલો ફકરો એવો હશે કે ઉપરોક્ત ગદ્ય સૂક્તિ, પદ્ય સૂક્તિ કે રત્નકણિકા, તે ત્રણમાંથી જે પણ તમને આપેલું હોય, બરોબર છે. ગદ્ય સૂક્તિ એટલે ફકરાની કોઈ લાઈન, પદ્ય સૂક્તિ એટલે કવિતા, અથવા તો રત્નકણિકા. રત્નકણિકા એટલે કે ભાઈ કોઈ કહેવત, બરોબર છે, કોઈ શું કહેવાય એવી પ્રાસવાળી કવિતા, તો આને રત્નકણિકા કહેવાય, બરોબર છે. તો કે ભાઈ ત્રણમાંથી જે લખતું હોય કે એમાં કવિશ્રી અથવા તો લેખકશ્રી, જો ગદ્ય સૂક્તિ હશે તો લેખકશ્રી આવશે, પદ્ય સૂક્તિ હશે તો કવિશ્રી આવશે, બરોબર છે. તો કે ભાઈ એમાં કવિશ્રી કે લેખકશ્રી, હવે જે તમને કવિ કે લેખક આપેલા હોય તો તમે સાહિત્યની તૈયારી કરેલી હશે તો એમાં તમને કવિ કે લેખકનું તમને ઉપનામ કે એનો કોઈ વિશેષતા કે એમને કયો એવોર્ડ મળેલો છે, બરોબર છે, તો એ તમે લખો તો બહુ હું કહેવાય સારી વાત કહેવાય કે તમે એના સાહિત્ય વિશે પણ જાણકાર છો, બરોબર છે. તો આપણે એ કવિ કે લેખકનું આપણે ઉપનામ પણ યાદ રાખવાનું છે અને એની કોઈ વિશેષતા, બરોબર છે. કોઈ જ્યોતિન્દ્ર દવે છે તો એમણે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા છે, બરોબર છે. તો આવી રીતે ઝવેરચંદ મેઘાણી છે તો આપણા શું કહેવાય સોરઠના રસધાર માટે જાણીતા છે, બરોબર. તો આ રીતે તમે એમની કોઈ ઉપનામ કે વિશેષતા તમે લખો, પ્લસ જે પંક્તિ હોય એ પંક્તિનો તમને હું કે અલંકાર અથવા તો છંદ તમને ખબર પડી જાય તો તમને એ રીતે લખી શકો. જેમ કે પદ્ય સૂક્તિ હોય, ઉપરોક્ત પદ્ય સૂક્તિમાં, બરોબર છે, ઉપરોક્ત પદ્ય સૂક્તિમાં શું કહેવાય જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા જ્યોતિન્દ્ર દવે સાહેબ સજીવારોપણ અલંકાર કાં તો અંત્યાનુપ્રાસ અલંકારમાં ખાલી જગ્યાનો મર્મ દર્શાવે છે, બરોબર. મર્મ પછી તમારું જે પદ્ય હોય ને એનું મર્મ લખી દેવાનું. આ રીતે તમારું વાક્ય રચના પહેલી ફકરામાં સેટ થવું જોઈએ, જેથી પેપર ચેકરને અહીંયા મેન શું આઈડિયા આવશે કે ભાઈ તમે મેન અનુવાદ એટલે કે એનું પ્રોપર અનુવાદ તમે કરેલો છે, પ્લસ જે એનો મુખ્ય વિચાર છે મર્મ પણ તમે લખેલો છે. હવે આ મર્મને તમારે એક્સપાન્ડ કરવાનો છે કે બીજો ફકરો આ મેક્સિમમ ડાયમેન્શન તમે કઈ રીતે લખી શકાય, બરોબર છે. હવે બધા અહીંયા શું કરે છે, બીજા ફકરામાં અહીંયા આગળ જે લખેલું હોય ને મર્મ કે અનુવાદ એનું જ એનું હું કે પુનરાવર્તન કરતા હોય છે કે જેથી એમાં મેક્સિમમ માર્ક્સ મળી શકતા નથી. તો હવે આપણે બીજા ફકરામાં મેક્સિમમ પોઈન્ટ્સ કઈ રીતે લખી શકાય તો એના તમારે ત્રણ ભાગ પાડવાના, મનુષ્ય, સમાજ અને ઈશ્વર. હવે એવું જરૂરી નથી દરેકે દરેક ગદ્ય સૂક્તિ કે પદ્ય સૂક્તિમાં ત્રણે ત્રણ ડાયમેન્શન તમારા કામમાં આવશે, બરોબર છે. તમારે ત્રણમાંથી તમારે વિચારવાનું. હવે મનુષ્યમાં પેટા ડાયમેન્શન કયા આવે, બરોબર. એક તો મનુષ્યનું અંગત જીવન, બરોબર છે. અંગત જીવનમાં એમનો હું કે પ્રેમ વિષયનું પણ હું કહેવાય કોઈ પંક્તિ કે કોઈ વિચાર હોઈ શકે, બરોબર છે. ત્યારબાદ મનુષ્યનું પારિવારિક જીવન, બરોબર છે, એના હું કે પરિવાર પ્રત્યેનો હું કહેવાય અપેક્ષા કે ફરજ એ તમે હોઈ શકે, બરોબર છે. અને પછી ત્રીજું આવે કારકિર્દી.
આ તમે વિચારશો તો તમારે આ ત્રણ ડાયમેન્શનમાંથી કોઈ પણ એકાદો કે બે તો તમારે એના લગતું પોઈન્ટ તમે કાઢી જ શકશો, બરોબર છે. એટલે મનુષ્યમાં તમારે ત્રણ વસ્તુ કઈ વિચારવાની? અંગત જીવન, એમાં પ્રેમ પણ હોઈ શકે, બરોબર. મનુષ્યમાં પારિવારિક જીવન, બરોબર. ત્યારબાદ કારકિર્દીને લગતો તમારે કોઈ પોઈન્ટ તમારે વિચારવાનું, બરોબર છે. પછી આવે સમાજ, બરોબર. તો સમાજમાં તમારે શેનો વિષય વિચારવાનું? તો સમાજમાં તમારે બે રીતે વિચારવાનું, એક તો પોઝિટિવ અને નેગેટિવ, એટલે કે આમાં રૂઢિ પ્રથા તમારી કઈ છે એના વિશે તમારે વિચારવાનું, બરોબર છે. અને ઈશ્વર માટે તમારે કયા ડાયમેન્શન વિચારવાનું? તો ઈશ્વર માટે બે વસ્તુ વિચારવાની, એક તો મોક્ષ માટે અથવા તો ભક્તિ માટે, બરોબર છે. તો આ રીતે તમારે વિચારવાનું. તો આ તમારે કેટલા ડાયમેન્શન થયા? જો 1, 2, 3, એટલે અંગત જીવન, પ્રેમ, બરોબર, પારિવારિક, કારકિર્દી 3, 4, 5 અને 6, 7. અને આવી રીતે 7 પેટા ડાયમેન્શનમાંથી તમે 3 કે 4 ડાયમેન્શન તો આરામથી ગદ્ય સૂક્તિના અનુરૂપ તમારે લખી શકશો. પરંતુ આ વસ્તુ ક્યારથી આવશે? તમે પ્રેક્ટિસથી આવશે. જેટલા તમે મેક્સિમમ વિચાર વિસ્તાર તમે લખશો, નહીં કે તમે કોઈ ચોપડીમાંથી તમે વાંચીને એને ગોખો, બરોબર છે. કારણ કે તમે અગાઉના gpsc ના મુખ્ય પરીક્ષાના પણ પેપર તમે જોઈ શકો છો કે એમાં તમને હાવ અનએક્સપેક્ટેડ વિચાર વિસ્તાર પૂછાયેલા હોય છે. એટલે જ્યારે તમારે પેપરમાં રિયલ કે સમયમાં તમારે એને સમજવું પણ અઘરું પડતું હોય છે, એટલે જેથી તમે એકને એક વિચાર તમે લખ્યા રાખો છો, એટલે તમને મેક્સિમમ માર્ક્સ મળતા નથી. હવે તમે મલ્ટી ડાયમેન્શન વધુ વિચાર લખો તો મેક્સિમમ માર્ક્સ મળી જાય, અને એના માટે પ્રેક્ટિસ જરૂરી છે. તો બીજા ફકરામાં તમારે 7 ડાયમેન્શનમાંથી જેટલા મેક્સિમમ ડાયમેન્શન એડ થતા હોય એ કરી નાખવાના. ત્રીજા ફકરામાં અને બીજા ફકરામાં આ બંનેને કમ્બાઈન તમારે રાખવાનું હોય છે. એમાં તમારે એક નિયમ યાદ રાખવાનો કે એક વિચાર વિસ્તારની સાથે મેક્સિમમ 2 કે 3 પંક્તિ તો તમારી લખવી જ જોઈએ, લખવી જ જોઈએ, લખવી જ જોઈએ. અને સાથે સાથે 2 કે 3 ઉદાહરણ તમારે મિનિમમ આપવા જ જોઈએ, આપવા જ જોઈએ, બરોબર છે. એટલા માટે કે તમારે પંક્તિ મેળવવા માટે શું કરવાનું? તો પંક્તિ મેળવવા માટે આપણે કન્ટેન્ટ બુસ્ટરમાં કોર્સ આપણે આપીએ છીએ, બરોબર, જેમાં તમને બધા ડાયમેન્શન માટેના કોર્સ તમને આપવાનો પ્રયાસ કરીએ છીએ. એટલે કે જેથી તમને ગમે એવી પદ્ય સૂક્તિ આવી જાય કે ગદ્ય સૂક્તિ આવી જાય, એમાં તમે આરામથી તમે એના અનુરૂપ 2 કે 3 પંક્તિ તમે લખી શકો, બરોબર છે. ત્યારબાદ 2 કે 3 ઉદાહરણો તમને ક્યાંથી મળે? તો ઉદાહરણો એક તો તમને એક રિયલ લાઈફ એક્ઝામ્પલ, એટલે વાસ્તવિક તમારા જીવનના કોઈ ઉદાહરણો તમારું હોય, અથવા તો આપણે અત્યારે કોઈ પણ નેતા હોય, કોઈ પણ ફિલ્મ કલાકાર હોય, એના તમે રિયલ લાઈફના એક્ઝામ્પલ તમે લઈ શકો, બરોબર છે. બીજા આપણા મહાનુભાવોના તમે એક્ઝામ્પલ લઈ શકો, બરોબર છે. વિક્રમ સારાભાઈ, એપીજે અબ્દુલ કલામ, બરોબર છે, આપણે એના મહાનુભાવોના ઉદાહરણ લઈ શકો. ત્યારબાદ ઉદાહરણ સૌથી વધુ મળી જતા હોય ને તો આપણે રામાયણમાં અને મહાભારતમાં, બરોબર છે, આના પર તમે મેક્સિમમ ઉદાહરણ તમે લઈ શકો. એટલે કે તમે જે પદ્ય સૂક્તિ કે જે ગદ્ય સૂક્તિ આપેલી છે એના અનુરૂપ ઉદાહરણ લખશો તો પેપર ચેકર ઉપર પોઝિટિવ અસર થશે કે યસ, આ બંદો પરફેક્ટલી આ વિચારને સમજી શક્યો છે, એના પરફેક્ટ વિસ્તાર કરે છે. એટલે કે વિચાર વિસ્તારમાં મેક્સિમમ માર્ક્સ મેળવવા માટે ડાયમેન્શન વધુ મહત્વના છે, ત્યારબાદ પંક્તિઓ વધુ મહત્વની છે, ત્યારબાદ ઉદાહરણ વધુ મહત્વના છે. આઈડિયા આવી ગયો? હવે પછી આ બે ભાગ થયા, અર્થ, વિસ્તાર, અને ત્રીજો ભાગ તમારે બોધ આવી રીતે લખીને લખવાનો હોય છે. એમાં તમારે બોધ કેવો લખવો જોઈએ? બોધ એવો જોઈએ, જો તમે કાંઈ પણ આજે શીખો છો તો એની ઇમ્પ્લિમેન્ટેશન ક્યારે કરવાના છો? ભવિષ્યમાં ને, બરોબર છે? તો એનો મતલબ એવો થયો કે તમે જે પણ બોધ લખશો એ તમને ભવિષ્યવાદી હોવો જોઈએ અથવા તો આશાવાદી હોવો જોઈએ કે આ તમને આમાંથી ભવિષ્યમાં તમને શું કામ, હું કહેવાય, ફાયદો થશે અને આશા તમને જે હું કહેવાય કઈ આશા છે કે તમે આ શીખથી તમે આવું ઇમ્પ્લિમેન્ટ કરી શકશો, એવું હોવું જોઈએ. નહીં કે જે અહીંયા અનુવાદ છે એનું હું કહેવાય બેઠે બેઠું તમારે લખે આથી કવિશ્રીએ મુજબ આવું હોવું જોઈએ, એવું નહીં. તમારે ભવિષ્યવાદી અથવા તો આશાવાદી લખાણ હોવું જોઈએ. આમ આવી રીતે વિચાર વિસ્તારમાં તમે આ પ્રમાણે લખશો તો ગેરંટી આપું છું કે આ મેથડ તમને બીજે કાંઈ જોવા નહીં મળે. આનાથી પર્સનલી મને મેક્સિમમ ફાયદો થયો છે. મુખ્ય પરીક્ષામાં સફળતા મળવાના ચાન્સીસ વધી જાય છે અને દરેકે દરેક પ્રશ્નમાં તમે એક એક માર્ક્સ મેળવી શકો છો સારી રીતે અને સારામાં સારો વિચાર વિસ્તાર તમે રજૂ કરી શકો છો. પરંતુ આ ટ્રીક તમે ક્યારે એપ્લાય કરી શકશો? મેક્સિમમ તમે પ્રેક્ટિસ કરશો ત્યારે. તો આ રીતે આપણે મેં તમને સમજાવ્યું કે વિચાર વિસ્તાર તમારે ત્રણ ભાગમાં લખવાનો હોય છે, અર્થ, વિસ્તાર અને બોધમાં, બરોબર છે? અને અર્થમાં અનુવાદ, વિસ્તારમાં તમારે ત્રણ ફકરામાં આ રીતે મેક્સિમમ ડાયમેન્શન, પંક્તિ અને ઉદાહરણ લખવાના હોય છે અને બોધમાં ભવિષ્યવાદી અને આશાવાદી હોવો જોઈએ, બરોબર? તો આ મેક્સિમમ ડાયમેન્શન અને પંક્તિ અને ઉદાહરણ મેળવવા માટે તમારે શું કરવું જોઈએ? તો કે ભાઈ, કન્ટેન્ટ બુસ્ટરમાં મેં કીધું મુખ્ય પરીક્ષા કેવી છે કે રનિંગ પરીક્ષા જેવી છે કે તમે જેવી ઘરેથી તમે કોન્ફિડન્સ હો, તમે ગ્રાઉન્ડ ઉપર દોડી જાઓ છો તો તમે રિયલ પરીક્ષામાં પણ તમે દોડી જવાના છો. તેવી રીતે મુખ્ય પરીક્ષામાં પણ તમે જો ઘરે સારામાં સારું લખી શકો છો, બરોબર, તો તમે તમારે ત્યાં જઈને ખાલી બેઠે બેઠું તમારે ચપકાવવાનું જ છે. તો તમારે રેડીમેડ મટીરિયલ કન્ટેન્ટ બુસ્ટર તમારે જો જોતું હોય કે ભાઈ કેસ સ્ટડીઝ છે, કમિટી રિકમેન્ડેશન છે, કરંટ અફેરના એક્ઝામ્પલ છે, કોઈ ડેટા એન્ડ ફેક્ટ્સ હોય, બરોબર, ઇથિકલ ટર્મિનોલોજી, પંક્તિ છે, કોટ્સ છે, બરોબર, આ બધા તમને માર્કેટમાં તો બહુ બધું મળી જશે, પરંતુ એને જવાબમાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એ આપણે શીખીશું, જેથી તમારું ભાષાનું પેપર હોય, નિબંધનું પેપર હોય કે જીએસનું પેપરમાં તમારું રિપ્રેઝન્ટેશન સુધરી શકે. સાથે સાથે મારી પર્સનલ મેન્ટરશીપ મળશે લાઈવ વિડીયો લેક્ચર્સ દ્વારા અને આપણે આ બધી ટેકનિક પ્રીવિયસ યરના ક્વેશ્ચનમાં આપણે ડેઇલી આન્સર રાઇટિંગમાં પ્રેક્ટિસ કરીશું. આખું તમારું કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે ફાઇનલ આપણે આપીશું એક ટેસ્ટ સિરીઝ, બરોબર છે, જે gpsc અનુરૂપ હશે. તો તમે આમાં રજીસ્ટ્રેશન કરવા માંગતા હોય તો તમારા 30+ માર્ક્સ વધી શકે છે, બરોબર છે. તો રજીસ્ટ્રેશન માટે અત્યારે સંપર્ક કરો 7041417876 ઉપર. અને આવું જ કન્ટેન્ટ બુસ્ટર આપણે ભવિષ્યમાં વર્ગ 3ની પણ મુખ્ય પરીક્ષા માટે આપણે બહાર પાડવાના છે, બરોબર છે. તો આપણે આ થયું વિચાર વિસ્તાર. હવે આપણે ઉદાહરણ સાથે સમજીએ, બરોબર. જેમ કે એક ઉદાહરણ છે, હું જ રહું વિલસી સહુ સંગ ને હું જ રહું અવશેષે, બરોબર છે. હવે તો મેં તમને વાત કરી કે પહેલા તો એને સમજવો પડે ભાઈ, સમજવો પડે એટલે શું કરવું પડે? બે સ્ટેપ છે, એક તો ભાગલા પાડો અને દરેક શબ્દના સામાન્યથી વિચારો, બરોબર છે. તો આપણે ભાગલા પાડીએ કે હું જ રહું વિલસી, બરોબર છે, એટલે કે હું જ રહું વિલસી એટલે હું જ, એટલે શું થાય? અહીંયા કવિ પોતે કહે છે. વિલસી એટલે શું થાય કે ભાઈ વિલસી એટલે એકલતાપણું તમારે રાખવું. હું જ્યાં જાઉં ત્યાં હું પોતે એકલો જ પડી જાઉં છું, બરોબર. સહુ સંગ એટલે કે બધા હોવા છતાં પણ હું એકલો પોતાને ફીલ કરું છું અને હું જ રહું અવશેષ છે. બધા જતા રહે છેલ્લે પણ હું એકલો જ રહું છું, બરોબર છે. એટલે કે ભાઈ આપણે અહીંયા શબ્દ સમજી ગયા કઈ રીતે કે પેલા ભાગલા પાડવાનો અને એના પછી શબ્દના સામાનાર્થી તમારે વિચારવાનું, બરોબર છે. વિલસી એટલે શું થાય એનો સામાનાર્થી કે ભાઈ વિલાસપણું એટલે કે ભાઈ એકલતાપણું, બરોબર. અવશેષ એટલે કે ભાઈ છેલ્લું જે બાકી રહ્યું હોય એ. તો આ રીતે તમારે એનો અર્થમાં તમારે શું લખવાનું? શબ્દ સહ અનુવાદ. અહીંયા આપણે લખવાનું કવિને સંગ પણ પોતાની જાતનો છે અને એકલા પડે ત્યારે પણ પોતાની જાત જ બાકી રહે છે, બરોબર. આપણે આ જે પંક્તિ છે એને વાક્ય રચનામાં શબ્દ સહ અનુવાદ કર્યો. ત્યારબાદ વિસ્તારમાં તમારે શું લખવાનું? વિસ્તારમાં મેં તમને પહેલો ફકરો તો લખાવ્યો જ. આ ખાલી તમારે આવી રીતે પોઈન્ટ પાડીને નહીં લખવાનું, આ તો તમને ખાલી એક્સપ્લેનેશન માટે મેં પોઈન્ટ વાઇઝ સમજાવ્યું. તમારે તો ફકરામાં જ તમારે લખવાનું. પહેલો ફકરો એવી રીતે લખવાનો કે ઉપરોક્ત શું છે? પદ્ય સૂક્તિ છે. ઉપરોક્ત પદ્ય સૂક્તિમાં તો અથવા તો ઉપરોક્ત રત્ન કણિકામાં કવિશ્રી શું કહેવાય આપણે પોતાની જીવનની એકલતા વિશે, બરોબર છે, વાત કરતા શું કહેવાય જણાવે છે કે, બરોબર. આ તમે મર્મ થઈ ગયો, કવિની એકલતા પણ બતાવે છે કે ભાઈ છેલ્લે પણ પહેલા પણ હું એકલો હતો ને છેલ્લે પણ બધા જાય પણ ત્યારે એકલતા. પછી કઈ રીતે? તો કે એકલતા થાય તો મર્મ બતાવે કઈ રીતે? તો કે ભાઈ ડાયમેન્શન મેં તમને વિચારો, મનુષ્ય, સમાજ અને ઈશ્વર, બરોબર છે. એમાં કે પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો, જીવનનો માર્ગ સ્વયં કરાવો, બરોબર છે. આમાં પંક્તિ પણ લખવાની, એકલા આવવાના આવ્યા ને મનવા એકલા જવાના, બરોબર છે, એ પણ તમે લખી શકો. પછી અપદીપો ભવ, હું કે પોતાનો દ્વીપક ખુદ બનો, બરોબર છે. એ કે પછી તો પણ, અને પછી રવિન્દ્રનાથ ટાગોરની પણ પંક્તિ લખો શકો, તારી હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે, એકલો જાને રે. તો આ ઘણા બધા તમે એકના એક શબ્દ માટે બે કે ત્રણ પંક્તિ તમે લખી શકો છો, બરોબર છે. પછી આ શું બતાવે છે કે જન્મ મૃત્યુનું ચક્ર, તમે એકલા પણ આવ્યા છો અને એકલા જ જવાના છો. એટલે કે તમે જ્યારે જીવશો ત્યારે બધાની સાથે જીવશો, પરંતુ કેવો એકલા જ વિલશો, બરોબર છે. અને જ્યારે બધા જશે ત્યારે પણ તમારે એક જ તમારા અવશેષ તરીકે રહેશો, બરોબર છે. તો કે ભાઈ આપણે જે જીવનમાં મૃત્યુનું ચક્ર પણ બતાવે છે અને આની સાથે તમે રિયલ લાઈફના એક્ઝામ્પલ તમે બતાવી શકો. રિયલ લાઈફના એક્ઝામ્પલ મેં તમને કહી દા કે કયા કયા, તો કે ભાઈ અત્યારે કોઈ મહાનુભાવો હોય એમાં કે રામાયણ કે મહાભારતનું પણ તમે શું કહેવાય આમાં ઉદાહરણ તમે લખી શકો છો, બરોબર છે. પછી આપણે કે બોધ સાર કેવો હોવો જોઈએ કે સ્વયં જ પોતાના શ્રેષ્ઠ મિત્ર બનવું, એટલે કે ભાઈ આપણે પોતાના જ માર્ગદર્શક, પથદર્શક અને પોતાના જ મિત્ર આપણે જ છીએ, બીજા કોઈ નથી, બરોબર છે. એટલે આપણે આપણી રીતે કરી શકાય.
બરોબર છે. ચિરાગભાઈ કહે છે કે 1-2 મેન્સનું રિઝલ્ટનું અપડેટ ક્યારે? તો 1-2 મેન્સનું રિઝલ્ટનું આ અઠવાડિયામાં આવી શકે છે, એટલે તમે તૈયાર રહેજો. પરંતુ અત્યારે GPSCનું અત્યારે કોઈ ફાઇનલ કમિટમેન્ટ કરી શકાય નહીં, પરંતુ આ અઠવાડિયામાં આવવાના શક્યતા છે. બરોબર. બીજું આપણે વિચાર વિસ્તાર જોઈએ તો કે ભાઈ વીજળીના ચમકારે મોતીડા પરોવરે પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે જી. બરોબર, ગંગા સતીનું ભજન છે ને આ. બરોબર. તો એ રીતે પહેલા મેં તમને વાત કરી એમ કે પહેલા તમારે સમજવા માટે શું કરવાનું? ભાગલા પાડવાના અને દરેકે દરેક શબ્દના સામાન્યથી વિચારવાના. બરોબર. જો ભાગલા પાડો, વીજળીને ચમકારે, વીજળીને ચમકારે એટલે મતલબ શું થાય કે કન્ટિન્યુઅસ પ્રકાશ નથી, અચાનક પ્રકાશ આવે છે વીજળીના ચમકારે. બરોબર. મોતીડા પરોવરે પાનબાઈ. બરોબર. એટલે પાનબાઈને સંબંધતા કહે છે કે મોતીડા પરો, મોતીડા પરો એટલે કે તમારું એક કામ કરો, બરોબર છે, અથવા તમારું લક્ષ્ય સાધો, પણ ક્યારે? વીજળીના ચમકારે, કન્ટિન્યુઅસ નથી, એટલે કફોડી પરિસ્થિતિ. બરોબર. નહીતર શું કીધું? નહીતર અચાનક અંધારા થશે. જો તમે કાયમી લાઈટ નહીં થાય તો અચાનક અંધારું થઈ જશે. એટલે જેવો ચમકારો થાય એવો જ, એટલે કે જેવો તમને તક મળે એવું તમારે હું કાર્ય સિદ્ધ કરી લેવાનું, નહીતર તમારે આખું જિંદગીમાં તમને અસફળતા મળશે. આ એવું મેન કાંઈ છે. આ મેં તમને કીધું તો કે ભાઈ આપણે અહીંયા અર્થમાં શું કીધું? માનવ જીવનને શેની ઉપમા આપી છે? વીજળીના ચમકારામાં, કે એમાં તક તમને ભાગ્યે જ મળે છે, ઈશ્વરના નામનું મોતી પરોવવાનું છે. બરોબર. આ તમને ડાયમેન્શનમાંથી મેં તમને મળે, ખબર પડી ગઈ? એટલે આમાં તમે શબ્દશઃ અનુવાદ કરી શકો છો. પછી વિસ્તારમાં તમે ડાયમેન્શન કે વીજળીનો ચમકારો કેવો હોય? ક્ષણિક. એવી રીતે જીવન પણ કેવું છે? ક્ષણિક છે. એટલે તક ચૂકી ગયા તો મૃત્યુ આવશે. એટલે ઉદાહરણમાં આપણે નરસિંહ મહેતા, સ્વામી વિવેકાનંદ પણ કરી શકાય. બરોબર. પંક્તિમાં તારે લખી શકો, કલ કરે સો આજ કરે, આજ કરે સો અબ, એટલે કે સમયનું મહત્વ સમજાવે છે. બરોબર છે. એટલે કે ભાઈ બોધ તરીકે પણ એ રીતે લખી શકો છો. આજે સમયની તમે કિંમત નહીં સમજો તો અને સમય વેડફી નાખશો તો તમે ભવિષ્યમાં આજે ગુમાવેલો સમય ફરીથી મેળવી શકશો નહીં. એટલે જેવું તક મળે એવું આપણે કાર્ય સિદ્ધ કરી જવું જોઈએ. અને આ પંક્તિ તમારા અંગત જીવનમાં પણ લાગુ પડે, કારકિર્દીમાં પણ લાગુ પડે, ઈશ્વર ભક્તિમાં પણ લાગુ પડે, સમાજમાં રૂઢિ પ્રથાઓ પણ લાગુ પડે. એટલે આ તો મેં અહીંયા તમને ખાલી સમજાવવા માટે 3 કે 4 ઉદાહરણ લખેલા છે, પરંતુ તમે આના મેક્સિમમ આમાં 3 પત્તા લખવા હોય ને પણ લખી શકો, પરંતુ શરત હું એકનું એક ગોલ ગોલ ફેરવવાનું નહીં. ડાયમેન્શન ફેરવીને જો તમે મેક્સિમમ ડાયમેન્શન મેક્સિમમ ઉદાહરણ લખો તો જ તમારી ભાષા ઉપર પકડ આવશે અને એ વસ્તુ પ્રેક્ટિસથી આવશે. બરોબર છે. આ રીતે કે આપણે વિચાર વિસ્તાર સમજ્યા અને મેં મારી રીતે બેસ્ટ ટ્રાય કરી છે કે આવી રીતે વિચાર વિસ્તાર તમે કરશો તો સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. ફરી જો તમે વિચાર વિસ્તારમાં મેક્સિમમ ડાયમેન્શન અને કન્ટેન્ટ બુસ્ટર વધારવા માંગતા હોય અને મુખ્ય પરીક્ષામાં બીજા વિદ્યાર્થીઓ કરતા સારામાં સારા માર્ક્સ મેળવવા માંગતા હોય તો એની એક ચાવી છે કે ભાઈ મુખ્ય પરીક્ષા માટેનું કન્ટેન્ટ બુસ્ટર, કે જેથી તમે કન્ટેન્ટને કઈ રીતે ક્વેશ્ચનની ડિમાન્ડ મુજબ યુઝ કરી શકો છો, જેથી મુખ્ય પરીક્ષામાં જે આવનારી GPSC ક્લાસ 1 2ની મુખ્ય પરીક્ષા છે, ક્લાસ 3 મુખ્ય પરીક્ષા છે, તેમાં તમને શું કહેવાય સારામાં સારી પ્રેક્ટિસ થઈ શકે, મારું પર્સનલ મેન્ટરશીપ મળી શકે અને મુખ્ય પરીક્ષામાં તમારા 30થી વધુ માર્ક્સ વધુ શકે, બરોબર. અત્યારે જેટલા જો થોડાક થોડાક માર્ક્સ આટલુંથી રહી જતા હોય તો એ પણ તમને ફાયદો થશે, બરોબર. સાથે સાથે ડેઇલી આન્સર રાઇટિંગથી અને ટેસ્ટ સિરીઝથી પણ તમને પ્રેક્ટિસ થઈ શકે, બરોબર છે. તો એ કન્ટેન્ટ બુસ્ટરમાં તમે અત્યારે જોડાઈ શકો છો, બરોબર છે. એના માટે વધુ તમને માહિતી 7041417876 પર મળી જશે. અને આપણે જે અહીંયા મુખ્ય પરીક્ષાની સિરીઝ શરૂ કરી છે એમાં તમને મુખ્ય પરીક્ષામાં ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા કે જીએસ એમાં તમામ ફોર્મેટ અને કઈ રીતે મેક્સિમમ ડાયમેન્શન એના તમામ આપણે વિડીયો શરૂ કર્યા છે, એની પ્લેલિસ્ટ બનાવેલી છે, તો એ તમારા આગળના વિડીયો જોઈ લેજો. અને અમારો પ્રયાસ સારો લાગે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી વધુને વધુ વિદ્યાર્થી સુધી શેર કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મેન્સની પરીક્ષામાં તમને કાંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમને વિડીયો મારફત સહાય મળી શકે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. જય હિન્દ, જય ભારત.